હાલો મિત્રો, કેમ છો? The Ghanshyam farm and નર્સરીમાં આપનું સ્વાગત છે. આપણે આ આંબાના પ્લાન્ટ પંદર દિવસ પહેલાં વાવેલા. અત્યારે જોઈએ છીએ કે કેટલા મસ્ત સેટ થઈ ગયા. ટૂંકમાં જમીન હારે સેટ થઈ ગયા છે. હવે એકદમ સરસ ગ્રીનરી આવી ગઈ છે. એક પણ આંબો મુરઝાઈ ગયેલો દેખાતો નથી. સરસ હાલતા થઈ ગયા હોય તેવું લાગે છે. બહુ સરસ કલમ ચોંટી ગઈ છે. એટલે આપ જોઈશો. પ્લીઝ આ ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી અવનવા આવા વીડિયો આપને જોવા મળે. આપને કેવું લાગ્યું તે કોમેન્ટ જરૂર કરજો.